સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 30ના સ્લમ બોર્ડ વિસ્તારમાં આવેલી આંગણવાડી નંબર 10 અને 4માં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી ઉપલબ્ધ નથી. આ આંગણવાડી બહેનોને રોજિંદા કાર્યમાં અને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, કારણ કે તેમને બહારથી પાણી ભરી લાવવું પડે છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
ઉલ્લેખનીય છે કે આ આંગણવાડી પૈકી 10 નંબર આંગણવાડી સીઆર પાટીલની ગ્રાન્ટમાંથી નિર્માણ પામેલી છે. હાલ તે જ વ્યક્તિ કેન્દ્રીય જળશક્તિ મંત્રી તરીકે કાર્યરત છે, જે આયરોની સમાન છે. તેમની ગ્રાન્ટમાંથી બનેલી આંગણવાડીમાં જ પાણીની સુવિધા ન હોવું એ તંત્રની નિષ્ક્રિયતાને દર્શાવે છે. આ વિસ્તાર અગાઉ સ્લમ બોર્ડ વિસ્તાર તરીકે ઓળખાતો હતો, પરંતુ આશરે 8 મહિના અગાઉ અહીં ડિમોલેશન કરવામાં આવ્યું. ત્યારથી આ વિસ્તારની સ્થિતિ વધુ વણસતી ગઈ છે. અહીં આવેલા આંગણવાડીઓ માટે મહાનગરપાલિકા દ્વારા કોઈ સજ્જડ આયોજન કરવામાં આવ્યું નથી. પરિણામે નાના બાળકો અને આંગણવાડી બહેનો માટે દિવસ ગણતરીનો પ્રશ્ન બની ગયો છે. જળની સમસ્યા ઉપરાંત આ વિસ્તારની આંગણવાડીઓ અસામાજિક તત્વો માટે ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું અડ્ડો બની ગઈ છે. રાત્રિના સમયે અહીં કેફી પદાર્થોનું સેવન અને દારૂના બાટલા ફેંકી જવાની ઘટનાઓ વારંવાર બનતી હોય છે. આ કારણે આંગણવાડી બહેનોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આંગણવાડી બહેનો દ્વારા આ સમસ્યાઓ અંગે સુરત મહાનગરપાલિકાના ઉધના સાઉથ ઝોન બીના અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તંત્ર દ્વારા પાણી માટે કોઈ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી નથી કે અસામાજિક તત્વો સામે કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. આ સ્થિતિમાં સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ અને આંગણવાડી બહેનોનો ઉગ્ર વિરોધ છે કે મહાનગરપાલિકા તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ લાવે. તેઓએ માંગ કરી છે કે આંગણવાડીમાં પાણીની ત્વરિત સુવિધા આપવામાં આવે, અસામાજિક તત્વો સામે પોલીસ કડક કાર્યવાહી કરે, આ વિસ્તારની નિયમિત સફાઈ અને મેન્ટેનન્સ કરવામાં આવે. જો તંત્ર દ્વારા આ મુદ્દા પર તરત જ પગલાં લેવામાં નહીં આવે તો સ્થાનિક દ્વારા ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. જો એસએમસી અને અન્ય જવાબદાર તંત્ર આ મુદ્દે ગંભીરતાપૂર્વક ધ્યાન નહીં આપે તો નાના બાળકો અને મહિલા કર્મચારીઓ માટે પરિસ્થિતિ વધુ વણસી શકે છે.
એક તરફ સુરત મહાનગરપાલિકા રોજ નવા નવા વિકાસો અને નવા નવા ઉપલબ્ધિઓની વાત કરતી નજરે પડે છે, જ્યારે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 30 ને સમાવેશને 5 વર્ષ થવાના, ત્યારે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 30માં આવેલા સ્લમ બોર્ડની આંગણવાડી પર આપણે ઊભા છીએ. આ આંગણવાડીમાં અહીં બાળકોને પીવા માટેની જે મીઠું પાણીની પાઇપલાઇન છે એ બંધ છે. 2024 આઠમા મહિનાની અહીંયાના જે શિક્ષક છે તેના દ્વારા કમ્પ્લેન એસએમસીમાં લેખિતમાં કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી અહીં પાણીની અસુવિધા છે ને પાણી પોતે લેવા જવું પડે છે બીજા પ્રાઇવેટ પાણી વેચનારા લોકો પાસે. હવે તમે જોઈ શકો છો, બીજી એમની ફરિયાદ છે અહીં ગંદકીની જે વારંવાર ફરિયાદ કરવામાં આવી છે. આ જે આંગણવાડી છે એ સ્લમ બોર્ડ વિસ્તારમાં હતી, જે સ્લમ બોર્ડનું ડિમોલેશન થઈ ગયું છે.
અને અહીં રાતના બાકડાઓ મૂકેલો છે અને અહીં રાતના અસામાજિક તત્વો છે, જે લોકો નશો કરે છે, તે અહીં આવીને દારૂ પોટલી, જે પોટલીઓ વેચાય છે દેશી તે અને આવી વસ્તુઓનું જે સેવન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, અહીંયા સિરપની બોટલો પડેલી છે. અહીં કેમેરામેનને બતાવીશ, બતાવે તમને ધ્યાનથી, આ બોટલોનો નશો કરવામાં આવે છે, આ દારૂઓનો નશો અહીં રાતના કરવામાં આવે છે, જેના લીધે સવારે આ કચરો હોવાના લીધે જે આંગણવાડીની બહેનો છે એમનું કેવું છે કે આ કચરાના લીધે અમને અમારા સુપરવાઇઝર જે ઉપલા અધિકારી છે તે ફટકાર આપે છે, એમને સાંભળવું પડે છે. વારંવાર એસએમસીમાં રજૂઆત કર્યા પછી પણ આજ દિન સુધી આ એસએમસી દ્વારા આના માટે કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી, જેના લીધે આ જે કર્મચારીઓ તેમને તકલીફનો સામનો વેઠવો પડ્યો છે. હાલ આ લોકો પાણી બહારથી લાવીને પીતા છે. સુરત મહાનગરપાલિકામાં જ્યાં વિકાસની વાતો કરતા થાકતા નથી, મોટા મોટા પોસ્ટરોના બેનરો લગાવીને પ્રચારો કરી રહ્યા છે, ત્યારે સુરત જેવા શહેરના અંદર એક નગરપાલિકાને પાણી ના, બાળકોને, આંગણવાડી ભણતા બાળકોને પાણી ના મળે તે કેટલું યોગ્ય? કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.